હેલો ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે હું એક મારી મોસ્ટ ફેવરિટ રેસીપી બતાવવા જઈ રહી છું અને છે રાજમાં કરી. આ બહુ જ સરસ રેસીપી છે અને હું એને રાઈસ સાથે ખાવાનું પસંદ કરું છું. તો ચાલો શરૂ કરીએ. આના માટે મેં લીધા છે 1 કપ રાજમા. મેં એને આખી રાત પલાળી રાખ્યા હતા. તમે જોઈ શકો છો એકદમ સારી રીતે પલળી ગયા છે. હવે હું એને 5થી 6 વિસલ આવવા સુધી પ્રેશર કુકરમાં કૂક કરી લઈશ. હવે આ પેનમાં હું લઈશ 2 ટેબલ સ્પૂન ઘી અને 1 ટેબલ સ્પૂન તેલ. હવે ઘીને ગરમ થવા દો અને જ્યારે ઘી ગરમ થઈ જાય ત્યારે હું એમાં ઉમેરીશ 1 તમાલપત્ર, 3 ઇલાયચી, 2થી 3 લવિંગ. હવે હું એમાં ઉમેરીશ 1 ટેબલ સ્પૂન આદું, પીસેલું આદું, 1 ટેબલ સ્પૂન લસણ અને બંનેને સારી રીતે સોતે કરી લો. હવે હું એમાં ઉમેરીશ 1 ડુંગળી કદ્દુકસ કરેલી અને 2 ટામેટાની પ્યોરી. હવે બધાને સારી રીતે કૂક કરી લો. ડુંગળી અને લસણની રોનેસ નીકળી ના જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો 2થી 3 મિનિટ તમારે એને કૂક કરવું પડશે અને વચ્ચે વચ્ચે હલાવતા રહો. જો તમે જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે અને તેલ પણ અલગ થયું છે. તો ડુંગળી, લસણ, આદુ અને ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે. હવે હું એમાં મસાલા ઉમેરીશ. તો સૌથી પહેલાં હું ઉમેરીશ 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ચપટી હળદર, 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો અને ગ્રેવીને 1થી 2 મિનિટ કૂક થવા દો. તેલ અલગ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો તેલ અલગ થઈ ગયું છે અને ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે હું એમાં ઉમેરીશ આપણા રાજમા, જે આપણે પહેલેથી કૂક કરીને રાખ્યા છે. હવે હું એમાં રાજમા ઉમેરીશ.
અને જોડે ઉમેરીશ અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને મિક્સ કરી લઈશ. અને એમાં હું થોડું પાણી ઉમેરીશ. આ લગભગ અડધો કપ પાણી છે. જો તમને વધારે ગ્રેવી જોઈતી હોય તો તમે એમાં વધારે પાણી પણ ઉમેરી શકો છો. તો બધાને સારી રીતે મિક્સ કરી લો અને એને 2થી 3 મિનિટ કૂક થવા દો. તો તમે જોઈ શકો છો, રાજમા સરસ કૂક થઈ ગયા છે, ગાઢી ગ્રેવી તૈયાર થઈ છે. તો મારા રાજમા તૈયાર છે. હવે હું આમાં 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી ઉમેરીશ. આવી રીતે હાથથી મસળીને ઉમેરીશ. કસૂરી મેથીથી બહુ જ સરસ સુગંધ અને ફ્લેવર આવે છે. હવે હું એમાં થોડા લીલા ધાણા ઉમેરીશ અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. બહુ જ સરસ સુગંધ આવી રહી છે. તો મારા રાજમાં તૈયાર છે. હવે હું એને લીલા ધાણાથી ગાર્નિશ કરીશ. તો મારા રાજમાં સર્વ કરવા માટે તૈયાર છે. તમે એને રોટી, પરાઠા કે રાઈસ સાથે ખાઈ શકો છો. I hope તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.